Hello my YouTube family, welcome છે નવા બ્લોગમાં તમારું મિત્ર સ્વાગત છે. અમે અત્યારે આવી ગયા છીએ મહારાષ્ટ્ર માંગી ટુંગી પિનિકલ. તો હવે તમને અહીંનું લોકેશન બતાવો. જો અમે અહીંયા ગાડી અમારી પાર્ક કરી દીધી છે, તમે જોઈ શકો છો, જોઈ શકો છો. આવું કંઈક લોકેશન છે, તમે જોઈ શકો છો. આવું મસ્ત લોકેશન છે. માંગી ટુંગી. વચલી સીટમાં છે.
ચડવા માંડ્યા.
જા કાળિયા જા. ચડવા માંડ.
છોકરા ક્યાં વહી ગયા?
ઈ તો આમ ગાડી ચડાવી દીધી.
કેમ પાકલ લીધી ક્યાં?
દાદરા ચડવાના સ્ટાર્ટ કરી દીધા છે મેં માંગી ટૂંગી. આવું કંઈક જંગલ છે, જોઈ શકો છો. આ સીતાફળી બહુ છે પણ જો લાગત છે. આંજી સીતાફળી છો.
લગરા લોકેશન એક નંબર આવે પણ આમાં નજારો બહુ મસ્ત આવે. હા, હજુ જંગલ છે, તમે જોઈ શકો છો. અમારા મિત્ર અંધે આગળ હાલ્યા જાય છે, એક મિત્ર અમારા પાછળ હાલ્યા આવે છે. અમારા મિત્ર અહીંયા હંધાય ઊભા રહી ગયા છે, તમે જોઈ શકો છો. હા, હું કૂવો છે. થૂકો તમે તમારે બગાડો.
થાકી જાય ભાઈ, નો સડી ગયું આપણે ભાઈ.
થાકી જાય ભાઈ. પાવાગઢ કરે નો થશે.
કઈ નો સડી ગયું. આ સીધું જ જોતો આમ તો આમ સીધું જો ને ત્યાં ગાય ફાટી રહે.
સીધો પડે, સડા પડે આ.
પાવાગઢ આવું નહીં.
ના.
આનું ને હા. બાજુમાં હા રહ્યું ની બાજુમાં ઓલું લોખંડનું જો ઓલા સડે છે એ બધા જોતો અમે જોર્યું ભળ્યું.
દાદર સડી જવાનું.
આ જો આ ટોપકામ ધુમાડો કેવો થાય
ધુમ્મસ છે.
જો. પછી છે ને આ શું કે મોડું લાગે એમ જોવો તો આ કેવી પાળ્યું છે, આ પાળી જો તો.
એકલું ગ્રીન ગ્રીન બતાય હો, પણ હંધું
મોટ જતો રહ્યો.
ગ્રીન ગ્રીન બતાય હંધું.
અવળું કરીને બેઠો, અવળું કરીને બેઠો. પીસા એની પર
તો મિત્રો, અત્યારનો અમારો નાસ્તો છે કેળા અને ફાફડી, જોઈ શકો છો.
ગયા હો બાપા બાપા.
જુઓ, જો આ કેળા છે જુઓ,
અહીંયા પણ છે હો.
બે કેળા ખાઈ.
અને આ અમારા અહીંયા અંદર મિત્ર ખાય છે બેઠા બેઠા નિરાત્યા. જુઓ,
સાઈઝ કેટલી છે? યુટ્યુબમાં મૂકતો.
એમાં જ આવશે.
ભાંગી ટૂંગી તો બોલ.
એ ભાઈ આવી ગયું આગળ.
નાંગી ટૂંગી. એટલે ભોસડીના તને એક વાત કહું.
એ
સાહેબે તો મોઢે કહી દીધું ઓલાને કે બહુ ટ્રાફિક હતી ને તમે વી આવ્યા.
આપણે એમ હોય સમજે, એ આપણે એમ હોય. અહીં અહીંથી ઉતરવાની કેમ કરવાનું? હા, અહીંથી. ઉતરવાની જ ને? હા, ઉતરવાની જ છે. તો પાછા હાઈવે જવામાં ઓલી પછી આવતું હશે હાઈવે.
ડુંગરમાં જ જાય ને ક્યાંય ન રહે.
એવું છે.
અહીંથી આવ્યા આપણે, અહીંથી જ આવ્યા.
ક્યાં? બાલકૃષ્ણ હોટલ ક્યાં છે?
આગળ આવતે ગામ ક્યાં આવ્યું ભાઈ? આ બધો પહાડી વિસ્તાર છે જો ને, ગાળો તૈયાર કરી નાખ્યો બધા ડુંગળી.
કામ થાય એવું કા?
ડુંગળી ભરી દીધા ને હલો હલો પણ ભાઈ લોદર કાઢી.
બધા ઓ બધાને ઢગલા કર્યા.
હા, ડુંગળી જબર કેવડો મોટો ગાંડો છે દડો.
ડુંગળી પણ એમ થાય હો, જડો થાય. બ્લોગર છે, બ્લોગર. ચેનલ નું નામ શું છે?
જો જાય જો જાય કુકા.
મારું નામ કહો.
કાળું
કાળુભાઈ ચેનલ વાળા.
કાળુભાઈને સબસ્ક્રાઇબ કરો આ રાખીને એમ.
હવે અહીંથી હવે હોટલ વાળો હશે સાને.
હવે
ના ના કાળુભાઈ, આ બાજુ ઉતારવાનું છે, ડ્રાઈવર સાઈડ.
ચોરીઓ મોરલો હેલ મોરલો
જો મોરો મોરો એ આ કૂતરા પીતરા બધો પડ્યો છે.
ઓ કળા કરેલી, કળા કળા કરેલી.
જો કળા કરતો જોજો, આ કળા કરે
એક કળા કરેલી.
એ તો કઉ છું.
એમ પાસે ઊભું રાખે.
લે લે,
કાળુભાઈ લેતો મોર, મોર લેતો.
થોડીક ઊભી રાખો.
વાહેત નો લેતો, વાહેત નો હારો.
આને કે ગાયન દેખાય કઈ
વાહેત નો.
ના ના, એ આ કળા કરે તે ઢેલ પી જાય તે વી પાસે.
ઊભી રાખી બ્રેક મારી
ના ના, વહી જાય એ બધું. જો ભાગી, જો ભાગી તો એમ મોર ને દેખાણું નથી.
હા, તો ઈ હલ્યો હલ્યો.
હવે ભાઈ ગયું પૂરું.
બસ પૂરું થઈ ગયું.
એને ખબર પડી ગઈ આંકડા વાળા આવ્યા છે.
એને સમાધાન કરવાનું જ હતું.
કાંઈ નહીં કઈ પાછા ફેલાય નહીં. એને ખબર પડી ગઈ આંકડા વાળા આવ્યા.
હવે હું પાછા વારે વારે થોડો ટાવર આવે.
એ હાચું હતું. હા, પેલો માંડ માંડ ટાવર પકડાણો હોય.
ટાવર ઘડીક જ હોય એનો.
અરે હણકા નહીં હોય અહીં શિકારા.
મને ક્યાં હોય અંદર હોય કે ટાવર.
આપણે ઓલી નવા ગામની ઝાડુમાં શિકારાને મારી નાખી બધા ખાઈ ગયા
હા, બહુ
શિકારાને.
કાળુભાઈ
અહીંયા પણ પાળિયાની બહુ છે હો, મંદિર ને પાળિયાની બહુ છે હો.
હા,
લ્યો.
ધોવાઈ જતું હોય ને એટલે ભાંગી જાય.
નજારો લીલી
ઓય, ઓલું જો તો ખરો, કેવું લાગે.
હરિયાળી હો ભાઈ.
બોલો ડુંગર તો જો,
લીલી ચાદર ઓઢી હો.
ઓલો
વચ્ચે પેડ બતાય
ઓલા
ડુંગર કેવો
ભાઈ.
ઓલા ડુંગરની કડ જો ઉપર,
લાગે ડુંગર.
કેવી છે કા
ન્યા ઘર બનાવીને રહેતા હોય ને એની ઉપર કેમ પણ
અરે ભાઈ, ડુંગર આગે છે, હળિયામણા લાગે ઈ.
કોકને ચોરી કરવા હોય તો વહમું પડે હોય ન્યા. ઓલા કિલ્લા જેવું છે
યુદ્ધ થાય ને તે ત્યાં ઉપરથી તીર ઠોકે ને ઓલા સડતા હોય એને ગગડી ગગડી નાખે હેઠા.
મિસાઇલમાં ગરગડિયા નાખતા એવા.
કિલ્લા જોઈએ તો બધા ડુંગર ઉપર જ છે.
તમામ.
રાજી જગ્યાએ કિલ્લા ડુંગર હોય ને ડુંગર.
કિસી પ્યાર કા.
તાર શેઠ ને વિડીયો કોલ કરજે ઓય લા છોકરા.
કોઈ બીક નહીં હો, મૂળ બીક નહીં હોય કોઈ થઈ ગયું.
ઓ તળાવ આવ્યું છે, ડેમ છે ડેમ. અશોક લેલન્ડ છે, મક્ષમાં છે મક્ષમાં. ટ્રેક્ટરે ગમગમાટો કરી આવે હો પણ.
આ તો માં ભેગા થા.
નાખીને બધા એક એક પગ બારો રાખીને બેઠા હો પણ આગળ જંગલમાં બારો ઘાલીને ખાય.
હા,
ઘોડો પલંગે બેઠા હોય.
અહીં તો એમ નજારો હો ભાઈ. તો
ઘોડે હારો હો પણ. ઓલે આપણે ડુંગરમાં ગાવું ચડી ગઈ જો.
જો ઓલા પણ સાધન આવ્યું, જો પાછું ઓલા ડુંગર ને ટોય જો.
સાધન તો હશે જ છે બધે.
હવે એ પાછું આમ જો કેટલું પતલું છે.
એ નાના છોકરાનું છે. બુદ્ધના છોકરાનું છે એ.
બોલો, અહીંયા તો કુંભકર્ણ નું હતું કા?
કુંભકર્ણ નો. હા, બળો સારા કા બળો રોડ હારો છે ભાઈ, રોડ બહુ સારો છે.
લોકેશન જોજો હો, નકરું રોડ ની ક્યાંય ઓલો વીડિયો ની માં નો શોધતા.
હા,
ઓલે જોવે છે.
કોણ જોવે છે ઈ વીડિયો ની પતે ઠોકે છે.
હા, છોકરો
તો હશે હો પણ.
ડોશીમાં ઊભા ઊભા ઉતરે છે. એમ ઘરવાળો ગયો છે.
જેવા રસ્તા, ટ્રાફિક જેવું કઈ નામ નહીં હે.
કાંદા મોગરા છે હો, ધોળા ધોળા.
ઓલા શહેરે શહેરે ડુંગરા છે ને એને વચ્ચે તો ખાલામાં એક એક ખાલામાં
શું છે
શહેરે ખાલામાં છે હો તૈણેમાં.
આપણે જિંદગી જ આવી હો. ડોડા શેકે જો ભાઠામ શેકતો તો.
એમ કે આપને
અરે રાજી ના જ કરવાનું. હા, ચાલો કામે જવાનું એવું કઈ નહીં કરવાનું.
પાછો પાણો હોય ને એટલે તોડી નાખે.
આ તો પોતે
કેવો કાપ નાખ્યો રોડ આખો. હા ભાઈ નીકળ્યા હો ગાળામાંથી.
સીધે સીધી જવા દેજો કોઈ.
ક્યાં ડુંગરે ચડી જાય,
માથે માથે ચડાઈ દે એમ.
હા, આગળ વળવાનો આવે છે ને લાંબો પડી જાય.
દવા પાણી આવે છે.
હા એ ના એ સંડા જવાય એવું છે કે રાખીને અહીંયા આ ક્યાંક રાખી દે ને પાછી લઈને થોડી એની ગુફા ઉડે એને કઈ ઢાય વાટો કરે.
આવડા બધા રાજા રજવાડા વાળા હું સુકાઈને જ ત્યાં રહેતા ને, એટેક થાય તો ત્યાં સુકાઈને રહેતા. એમાં તો રાણીઓ ને એને બધાને ગાલી દેતા.
હા આખો ડુંગર કોઈને કઈ બનાવી નહીં કરો.
ઉપર તોડીને રસ્તો કાઢેલો છે.
ક્લીન તોડેલી છે.
એ નહીં હોય તો
આમાં ડામર ઓછો નાખે ને તો હાલે, ખાડા પડી જાય બે નહીં.
આવો ના હોય ભાઈ મજા આવે વગેરે પાણી વરે આવી જાય.
લીવર મત જ નથી, પગ જ નથી લીવર માથે, બ્રેક માથે છે.
હા, તો કહું છું.
વળાંક જ
આવી ગયો હાઈવે, આવી ગયો હાઈવે, હાઈવે આવી ગયો.
કોઈ.
હળ્યો મંડણી દેખાણો તમને?
હા હા ભાઈ, દે ને ભાઈ, બધું બતાય.
એક આંખ કદાચ નાની છે, ન દેખાય એમ. ક્યાં મંડણી?
નાસિક 100 કિલોમીટર.
નાસિક જવું નહીં આપણે. ડાંગ સોદાણે
ડાંગ.
માલેગાંવ સટાણા ડાંગ સોનાણે.
આપણે આપણે કેમ બધા
માલેગાંવ, માલેગાંવમાં છીએ આપણે 4-5 હોટલ.
લોક મકાઈ મકાઈ લીલી મકાઈ હો.
પાટે
મકાઈ મકાઈ
ડોડો આવ્યો.
તો ડુંગળીની લારી ભરી લે.
હા, ડુંગળી.
ઓલું અંદર ગોદામય ભર્યું.
હા, ડુંગળી અહીંયા દેખાતી નથી રોડ ઉપર ને કાઢે છે ક્યાં ત્યાં?
પાક લઈ લીધેલો હોય અત્યારે.
પાક લઈ લીધેલો હોય ને.
લોદર એ પીડાવો જોઈએ ને.
લોદર તો આ ઢગલા હુકલ દેખાય છે, આગળ તમને બતાવું. લોદર તો કયો ને, તો લોદર જોવે એટલે મળી જાય.
જો લોદર બતાવો, ચાલો.
લોદર બતાવો આગળ.
બરોબર, ટ્રેક્ટરનો વિડીયો ઉતારજો.
એવું વનણી વનણી અહીંયા છે ને આ ડુંગળી છે,
ના
જો લોધર ને ડુંગળી બે પીટ.
બરોબર? અને આગળ અહીંયા હુકલ ઓલા ઢાંકેલા છે કંઈક. જો અહીંયા ઓલા પણ પડ્યા, બરાબર?
હા, જો પીડા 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 પીડા.
પછી સામે ઓલા પણ ઢગલો પડ્યો છે, એક સામે પડ્યું છે.
હા હા હા, જોઈ લીધા, જોઈ લીધા, જોઈ લીધા લોદર જોઈ લીધા.
જો અહીંયા પડ્યો ઢગલો ભળો. હા, લોદર લોદર કરતા નહીં, લોદર જેવા જ છો તમે.
જો મિત્રો, અહીંયા છે ને અમારે ઘોડીને રાઈડ કરવા માટે આવી ગયા છે આ પોઈન્ટ ઉપર, અને અમારા મિત્ર એક રાઈડ કરી રહ્યા છે. તો તમે જોઈ શકો છો, તો આગળ જાય છે ને ઘોડા ઉપર રાઈડ કરે છે. અને મિત્રનો છે ઘોડો અને રાઈડ કરે છે. રામભાઈ છે એનું નામ, ઘોડાવાળાનું નામ. જો આવો નજારો છે સાપુતારાનો અત્યારે, ખૂબસૂરત, બહુ મસ્ત નજારો છે. અને રામભાઈના ઘોડો છે એક, તમે જોઈ શકો છો, નવો લીધો છે. બહુ હાઇટમાં બહુ મસ્ત છે અને નાનો છે, નાનો એવો વછેરામાં છે. બહુ સારો ઘોડો છે, બહુ સુપર છે. તો તમે અહીં આવો તો એની પાસે વિઝિટ કરી શકો છો. એક કલાક માટે 1000 રૂપિયા રાઈટ લઈ શકો છો.
એટલે બાકી આમ આમ ફેરી મારો અને આમ પકડી આમ જરીક આમ પકડી.
તો તમને ગમે તો તમે લઈ શકો છો. ઘોડો બહુ સરસ છે.
હું ભગાવતો તો. હા, આપણે હું પહેલી વાર ઘોડામાં જ બેઠો થઈ ગયો જિંદગીમાં.
તો આ પોઈન્ટનો આવો નજારો છે, તમે જોઈ શકો છો મિત્રો.